રહ્યા છે. જી.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો આપ જુઓ, જે જુનાગઢ છે ત્યાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બપોરનો સમય છે પણ લોકો પણ આવી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે અને વૃદ્ધોમાં ખાસ ઉત્સાહ આ વખતે જોવા મળી રહ્યો છે અને તે લોકો સંદેશો પણ આપી રહ્યા છે. બાવળા જઈશું સીધા જ, અમારા સંવાદદાતા ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહ્યું છે ત્યાં મતદાન?
જી દીક્ષિતા, શાંતિપૂર્ણ માહોલમાં ઉત્સાહભેર મતદાન બાવળા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે ચાલી રહ્યું છે. આ દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે બપોરે 1 વાગ્યાનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ હજુ સુધી મતદારોમાં કોઈ પણ પ્રકારની ઓટ આવી નથી. એ પુરુષ મતદાર હોય કે મહિલા મતદાર હોય, પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ. કોઈપણ નાગરિકને 18 વર્ષે મતાધિકાર મળે છે અને પોતાના એક મતથી પોતાના આગામી 5 વર્ષના સારા ભવિષ્ય માટે તે જનપ્રતિનિધિ નક્કી કરતો હોય છે. બાવળા નગરપાલિકાની વાત કરીએ તો લગભગ 2 વર્ષ પહેલાં બાવળા નગરપાલિકાની મુદત પૂર્ણ થઈ ચૂકી હતી, એટલે જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હતા તેમની જગ્યાએ વહીવટદાર રાખવામાં આવ્યો હતો. બાવળાના અનેક પ્રશ્નો જે સ્થાનિક લોકો સાથે જે પ્રમાણે વાત થઈ તે પ્રમાણે ગત ચોમાસામાં એક નરકાગાર જેવી સ્થિતિ બાવળા નગરપાલિકા વિસ્તારની થઈ હતી. સોસાયટીમાં એટલા પાણી ભરાયા હતા કે જો કોઈ પણ વ્યક્તિ ઘરની બહાર પગ મૂકીએ તો ક્યાંય રોડ નહીં, સીધો પાણી જ આવતું હતું. એટલે એ અનેક મુદ્દા છે. ઉપરાંત ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર હોવાથી કેટલાક જે દૂષણો છે તે પણ બાવળામાં ભરેલા છે, એમાંથી કઈ રીતે રાહત મેળવવી તેવા પ્રશ્નોનો પણ લોકો સામનો કરી રહ્યા છે. આ મતદારો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કેવા જનપ્રતિનિધિ પસંદ કરવા તેઓ માગે છે. લોકશાહીમાં મતાધિકાર મળતો હોય છે અને મતાધિકાર થકી એક યોગ્ય વ્યક્તિને પસંદ કરવાનો અધિકાર હોય છે. આજે જ્યારે મતદાન છે તો બાવળામાં કેવા જનપ્રતિનિધિને પસંદ કરશો તમે?
બાવળામાં તો અત્યારે જે તમે વાત કરી એમ ગટર લાઈન છે, આ છે તે છે, પ્રદૂષણ વધતું જાય છે બધું. હવે જે બધાનો ઉકેલ લાવે એવા વ્યક્તિને આપણે કરીએ ભાઈ, મત આપીએ અને જો એ આગળ કામ કરે તો સારું છે. બાકી તો બાવળાની સ્થિતિ અત્યારે આ બદતરથી બદતર થતી જાય છે. હવે આ વખતે વિચાર્યું છે કે સારા સારા મતદારો ઊભા છે તો એમને આપણે ચૂંટીને લાવીએ. હવે એ શું કરે છે, અત્યારે તો વાયદા કર્યા છે, હવે આગળ જઈને પૂરું કરે છે કે નહીં કરતા એ તો હવે એમને ખબર.
તમને લાગે છે કે જે વચનો આપવામાં આવતા હોય છે ઉમેદવારો દ્વારા કે અમે આવીશું તો આગામી 5 વર્ષ આવું કરીશું, તમારો અનુભવ શું કહે છે અને તમને શું લાગે છે?
વચનો તો કેવું હોય છે કે જ્યાં ચૂંટણી હોય ત્યારે બધા વચનો આપતા હોય છે, પછી તો કોઈ દેખાતું નથી. આટલી મહેનત ચૂંટણીમાં કરે છે લોકો, તો એટલી મહેનત થોડીક પછી કરતા હોય ને તો બહુ સારું એમ. એકાદ મહિને 2 મહિને એકવાર આંટો મારતા હોય કે એરિયામાં કે ભાઈ શું તકલીફ છે, આ છે તે છે, પણ કંઈ એવું રહેતું નથી કોઈ દાડો એમ.
તમે પોતે આજે તો મુલાકાતે આવ્યા છે તો બાવળાની સ્થિતિ અમે જોઈ, તમે પોતે શું અનુભવો છો, શું તકલીફો છે બાવળામાં?
તકલીફ એટલે પાણીના ગટરો ઉભરાતા જ હોય છે કાયમ અને કોઈ જોતું નથી. ગટરના ઢાંકણા તૂટેલા હોય છે ઘણીવાર, બરાબર. પેલાની રાહ જોતો હોય, પેલો કહેશે પેલો કહેશે, પણ એમ તંત્રને ખબર ના પડે. તો જાગૃત વ્યક્તિ કોઈક જાણ કરે કે ભાઈ હા તારે એ થઈ જાય વસ્તુ એમ.
એટલે જ્યાં સુધી મતદાર પોતે જાગૃત ના થાય ત્યાં સુધી નેતા જાગતો નથી.
હા, એ તો એવું જ હોય ને.
શું કેવો જનપ્રતિનિધિ કેવો હોવો જોઈએ તમારો?
સિદ્ધાંતવાદમાં એવું જોઈએ કે જે અમારા મત વિસ્તાર વોર્ડ નંબર 7 છે, 7ની અંદર જો બી મતદાર જીતીને આવે, અમે એમને એટલું જ કહીએ કે ભાઈ અમારે જો પાણીની તકલીફ છે, ગટર લાઈન, એક ગટર લાઈન કરી દે, અંદરના જે રોડ રસ્તા છે અંદર પાણીની પાઇપલાઇન, અંદરની ગટર લાઈન, આટલું વસ્તુ કરે, અમારે બીજું કાંઈ નથી જોતું. અમે કહીએ ભાઈ આ કામ છે અમારું કરી દે, એટલે બસ આવતા 5 વર્ષ પછી એ જ વ્યક્તિ અમને કહેવા આવે કે ભાઈ અમે ચૂંટણીમાં ઊભા છીએ, એટલે અમે બિનહરીફ લાવવા માટે તૈયાર છીએ. બળિયા દેવી.
તમને લાગે છે કે તમે જે અપેક્ષા રાખો એ પૂરી થાય એવું લાગે છે કે
હા, લાગે છે અમને. અત્યાર સુધી નહોતું લાગતું, હવે લાગે છે.
છેલ્લા 5 વર્ષ કેવા રહ્યા છે?
છેલ્લા 5 વર્ષ તો રહ્યા એ રહ્યા, અત્યારે અમને વિશ્વાસ છે, અમારા મત વિસ્તારની અંદર ઊભા છે, અમને વિશ્વાસ છે કે અમારું આ કામ થશે. આજ સુધી નથી થયું, હવે થશે.
બાવળાની વાત કરીએ તો અમદાવાદની નજીક આવેલું છે, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર છે, તો કયા પ્રકારની સમસ્યાનો સામનો બાવળા કરી રહ્યો છે? તમે પોતે નાગરિક છો, આટલા વર્ષોથી અહીંયા રહો છો, મતદાન કરવા માટે આવ્યા છો, તો તમારી કોઈ અપેક્ષા હશે ને? કેવો કેવો જનપ્રતિનિધિ હોય?
છેલ્લા જે 5 વર્ષમાં અમે જોયું છે એ કોઈ દિવસ જોયું નથી અને એવો ન થવો જોઈએ એવી અમારા સરકારથી પ્રસારણ છે કે એવું અમને બદલાવ આપે અને એવી શુભેચ્છા અમે રાખીને આ મત આપવા આવ્યા છીએ.
નગર એટલે નળ, ગટર ને રસ્તા, એ નગરની સ્થિતિ કેવી છે?
હા, ત્યારે સારી છે, પણ અમે પાણીમાં હેરાન સાહેબ બહુ, આ 2-3 મહિના થઈ ગયા બળિયાદેવમાં. અમારા આ સુવિધા થઈ જાય ને તો સારું.
એક મહિના પાણી,
અમારે પાણીનું, રસ્તાનું આવું અમને કરી આલે એટલે અમારો તો એમનો ખૂબ ખૂબ આભાર. એટલું કરી નાખે બસ, ઘણું સંતોષ.
ચોમાસું કેવું રહ્યું હતું?
ચોમાસું આ ભયંકર ખરાબ રહ્યું. એક મહિના 3 મહિના પાણી ભરી રહ્યું અને 20 દિવસ લાઇટ જ રહી અને કોઈ જોવા નહોતું આવ્યું.
તો જે ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ હતા, કોર્પોરેટર હતા, એમનું શું કહેવું હતું?
એમનો સરપંચ મુલાકાત આવવું જોઈએ ને એમને, પણ ફરકે નહીં કોઈ.
તો તમે જોયું કે આ એ મતદારો છે જે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે આવ્યા છે, જેમનું કહેવું છે કે જે અપેક્ષા હોય છે તે અપેક્ષાઓ ઉપર તેઓ ખરા ઉતરતા નથી અને એક મતદારનું સ્પષ્ટ કહેવું છે કે અમને વિશ્વાસ છે કે એમનો જે ઉમેદવાર છે આ વખતે જીતીને આવશે તો અપેક્ષાઓ પૂરી કરશે, તો આવનારા 5 વર્ષ બાદ એને બિનહરીફ લાવવાનો અમે પ્રયત્ન કરીશું. દીક્ષિતા.
બિલકુલ, આભાર આપનો સમગ્ર વિગત બદલ. તો આપ જુઓ, શાંતિપૂર્ણ માહોલમાં મતદાન છે તે ચાલી રહ્યું છે. બપોરનો સમય છે.